Good morning, happy Rakhi. આજે કેટલા ફોન લઈને બેઠા છે સર? તો હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત અને બધાને હેપી Rakshabandhan. સ્વરૂપ કઈ દે બધાને હેપી Rakshabandhan. તો આજે સ્વરૂપનું ગાઈઝ ગુડ મોર્નિંગ શરૂ છે અને અમે જાગી ગયા છીએ. હવે અમારે જવું છે મંદિરે રાખડી બાંધવા. વનિતા હજી તૈયાર થાય છે, મનીષા હજી તૈયાર થાય છે, ભાભી તૈયાર થઈ ગયા છે, હું તૈયાર થઈ ગઈ છું. અને અમે આવ્યા છીએ વેળાવદર અને અહીંથી હવે જશું ભાવનગર. વેળાવદર કાલ રાતે જ આવતા રહ્યા હતા આપણે અને આજે અહીંયા રાખડી બાંધવાની છે ને પછી આપણે જવાનું છે રાખડી બાંધવા. સ્વરૂપ, તને કોણ રાખડી બાંધવાનું છે? હે, હજી જાગ્યો જ છે ને એટલે. મનીષા રેડી થાય છે, ભાભી રેડી થાય છે, એ બે રેડી થાય છે અને હું ઓલરેડી રેડી થઈ ગઈ છું. અને સ્વરૂપ રેડી નથી થયો એટલે એને રાખડી નહીં બાંધે કોઈ. જા જલ્દી નાઈ લે, નથી નાવાનું? ચીમ થઈ આવે પછી. ઓકે, હાલો.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ રાખડી બાંધવા. ફરી અહીંયા રાખડી બાંધે જ છે કાં વર્ષોથી?
વર્ષો જ રાખડી બાંધું છું, પણ લગ્ન કર્યા ને પછી રક્ષાબંધનના દિવસે નથી બાંધેલી એમ. તો આ વખતે નક્કી કર્યું કે આ વખતે રક્ષાબંધનના દિવસે જ રાખડી બાંધવી છે. એમ તમે કાલ રાતે આવી આવ્યા છીએ અને આ રાખડી બાંધે છે, પછી મેહુલભાઈને બાંધી પછી અમે ભાવનગર વયા જશું. કાલે રાતે શૂટ પતાવી પછી ડાયરેક્ટ અહીંયા આપણે રાતે. પણ કાલે આપણે બ્લોગ નહોતો લીધો, આજે બ્લોગ લીધો છે.
આ પેંડા આ બહુ મસ્ત આવે, બધાને બહુ
જાગીને નાઈ ધોઈને પેંડા લઈ. રાહુલનો ફોન મેં કર્યો ને અત્યારે, એ કે તું પેંડા લઈ આવજે ત્યાંથી એમ. આ પેંડા છે ને અમારા ઘરમાં બધે ને એવું જ છે.
તો ગાઈસ, અમે હવે છે ને શંકર ભગવાનને ત્યાં આવી ગયા છીએ, ભોલેનાથના ત્યાં. આ અમારા ગામનું મંદિર છે. નીચે જઈને તે જવું પડે એમ છે, કારણ કે પેલા જૂનું મંદિર હતું એની મૂર્તિ ઓલી નથી કરી એટલા માટે ને કરી આ.
મંદિરનું બનાવ્યું પણ પછી મહાદેવ અહીંથી મતલબ ખસ્યા નહીં.
એ ખસ્યા નહીં એટલે પછી અમે આ રીતે બનાવ્યું છે મંદિર ગામવાળા, એટલે અમે નહીં.
અહીંયા મંદિર, હા, મનીષા, મંદિર જો ગાઈસ કેટલું સરસ છે. આ અમારા ગામનું મંદિર. પણ અહીંયા ફરવાનું હવે છે ને, ફરવાનું હોય ને એટલે. હા, હું તો બ્લોગ ઉતારવા આવી આવી.
શું કહેવાય મેહુલભાઈ?
કપાસિયા રાળે એમ.
આમ રાડવાના.
બહાર નો રાળતા પેલા.
પેલા આવું બહાર રાડતા હતા, હા.
ઘટા બહાર આવતા કપાસિયા.
હા.
આ રીતે.
એટલે ફરે, સમજે?
એટલે ઓલામાં હલવાઈ નો જાય કા?
વાવણી.
વાવણીમાં.
એમ બીજું કાંઈ નહીં, એમ ખડી પડે રહેવા દેવાનું કોરા.
કપાસિયા રખ્યાથી રાડવાના.
હાલો, હેપી રાખી. મેહુલભાઈનો વારો ગયો.
હા, ચાલે હવે કરો.
વિડીયો ઉતારજે એમાંથી. નવો રાખી દીધા એ સાઈડમાં.
વચમાં ઉભો રહી.
ચલો, ઓલી બાજુ હરખું આવે ચાલ તો. અહીં કાળું આવે છે અને આ બાજુ થોડું આવે છે. પેલા મોટી બેનનો વારો, પછી નાની બેનનો. સ્વરૂપનો વારો છેક બપોરે આવશે. સ્વરૂપ, હે, એમ કહું છું, તારો વારો છે બપોરે આવશે. એ નો ખબર પૂછ્યું થશે.
આ કાગળ નાખી દે.
પંખો બંધ કર્યો છે ને, ગરમી થવા માંડી છે. મનીષાનો એવું તેનું પતે એટલે આગી પાછી. સ્વરૂપ જો હીરો થઈ ગયો હો. હીરો લાગે હે સ્વરૂપ તો. પેન્ટ બહુ ટાઈટ થાય છે ને તે ઉતરી જાય છે અને બધા તૈયાર થઈ ગયા છે. અને હેન્ડસમ બોય.
તાર ફોટા પાડું, હાલ હરખો પોઝ દે. દાંત તો કઈ દે અહીંયા અહીંયા. હું કીધું? મેં કભી દાંત નહીં કાટતા હું એમ.
છોટા ડોન બડા ધમાકા.
છોટા નહીં, છોટા પટાખા બડા ધમાકા.
છોટા ડોન ના દાંત પડી ગયા બધા.
આમ ના.
દાંત પડી જવાના જોજે એના ઈ.
આમ આમ.
છોટા ડોન છે ને ચોકલેટ.
એ જ ગાઈસ, પરી છે ને રાખડી બાંધે છે.
તો થાળી અમારી તૈયાર છે અને ભાઈ ભાભી પણ રેડી થઈ ગયા છે.
તો આપણે વેળાવદર થઈ ગયા છે, આવી નાસ્તો કરી લીધો, ફરાળ કરી લીધું છે.
પેંડાનું બોક્સ, વેળાવદરના સ્પેશિયલ પેંડા
ફરાળ કરીને હવે આપણે આપણું રાખડી સેશન શરૂ કરીએ.
શરૂ કરી દઈએ.
મારે બંધાઈ ગઈ છે રાખડી બધી, એક જગ્યાએ ખાલી મામસા બાંધવાની બાકી છે, આ લોકોને બાકી છે.
ચાલો, તાર પેંડા નથી ખાવાના, લાય અહીંયા, લાય આ પેંડા.
મારે બાંધવાની હતી, એ બંધાઈ ગઈ બંધા. તો હવે મારા હાથમાં શું રાખડી બંધાઈ, એક આયા છે છ રાખડી અત્યારે બંધાઈ છે.
હા
રાહુલ એમાં આવશે, બધા રાખડી ઉતાવળ કરી બંધાઈ આવ્યો છે ને મારી રાખડી બધી હાથમાં લેતો આવ્યો છે, એટલે એવી તમારી બેન બાંધવાની છે.
ઓકે, વાંધો નહીં.
આ રાહુલ ઉતાવળ નથી ને એટલે ખોલી નાખવાની આ પેલા રાખડી તારી. ના ના, એને પછી ખોલી.
હા, ખોલ નાખવાની છે.
તો એ બસ કેટલી વાર લાગે?
ના વાર લાગે.
તરત મળી ગયો હોય ને દાદા.
થઈ ગયો.
થઈ ગયું?
ફાઇનલી હા, મારી રાખડી જો મારે બે જ થઈ છે, રાહુલ એટલી થઈ, પણ આ બધી આ પડીની બધી મારી છે.
હજી બાંધવાની છે રાહુલભાઈને.
હવે આ લોકો મને બાંધશે,
એક એક બાંધવાની ને મારે.
બે બેન એક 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 બાંધવા મારા
હાલો હવે હું બાંધવા.
લાગે છે તું. તો રાહુલ અહીંયા આવ્યો છે સોડા લેવા માટે.
ભીડ છે, મેં જોયું જ નહીં, હું અહીં જોબ કરતી.
હા, એમ એવું છે ગાઈસ, બહુ જ એટલે બહુ ભીડ છે અમારે. અમે જઈએ છીએ માનસા આવે અને ત્યાં લઈ જવાની છે સોડા, તો ત્રણ બાટલા લઈ જવાનું. તો રાહુલને થોડો ડીમાર્ટમાં જ લઈ લઈએ, તો ડીમાર્ટમાં લેવા આવ્યા છે. હા, એ જો કેટલી બધી ભીડ છે. અને આજે એના વાળ બાંધે છે. Look at smile. Traffic traffic traffic
ક્યાં સુધી છે?
ભાઈ સાહેબ,
જાને આ દિલથી ભાઈ, ગાડીઓનો ટ્રાફિક જામ
શું છે જેના પર ટ્રાફિક એટલું છે. રાહુલ ઉતરી જાય તો અમે જલ્દી વારો આવે ને આગળ નીકળી જાય.
અને ચેતવણી આવે છે.
છેક ટોપલી સર્કલ થી ટ્રાફિક છે, અહીંયા ઝાંઝરી હનુમાને પહોંચી 3 કિલોમીટર ટ્રાફિક હાલ્યો.
અને હું તમને ટ્રાફિક દેખાડું, જોવો.
બધા ટુ વ્હીલો બધી નીકળી જાય એમ છે. આ ભાઈને કહો ફોર વ્હીલો ખડી ઊભી રાખી દે.
શૂટ કરવા આવી.
મને લઈ ગયો.
તમને એ લઉં ને તો કોને બનાવ્યું છે?
આયા ભાવે.
આમે બનાવ્યું હે?
એમને
આ બધા શું છે?
રસોઈયા છે એમ ને?
અંદર
સુધારવાનું સુધારવા.
એવું. જો ભાભીને હવે રોટલા કેટલા બધા બનાવી નાખ્યા છે. અરે ભાભી ક્યાં છે તો? અને આખી ડુંગળીનું શાક છે.
એક કામ કરીને
બધા આવતા રહેજો હે, બધા આવતા રહેજો જમવા. કિંજુ ક્યાં જશે? મેં વ્લોગ શરૂ કર્યો.
હે રાખડી તારી સર્વિસમાં છે?
આજ પાછો તારી શૂટિંગ ઉતારું, શૂટિંગ ઉતારું જો.
માસી કે કાલ હું પઠવા આવીને કહેતો કે
ઈ
ઈ કે કહેતો પટુ તરીકે ન્યા જતો.
હાલો તો બાંધી લો રાખડી.
થઈ જાય એટલે હાલો બાંધી.
બાંધી.
હા, એક ડસ્ટબિનમાં નાખ.
मेरे हाथ में चोट लग गई थी यहाँ से यहाँ तक ड्रोन कैमरा बम से, तो मैं रोने लगा। आगे
બકા જો પણ દર્શકો દર્શકો બધું કેવો જોવો છો? એટલે જ ટુકડું ટુકડું જોવે છે. એમ નહીં પણ હા એમ કોપી તો કોપી જ લાગે બે ભાઈ.
મને એવું લાગે પપ્પુ જ લાગ્યો.
એમ જ લાગે, પપ્પુ જ લાગે. અહીંયા બધું કે છે કે ખૂબ પ્રગતિ કરો. ગઈ વારો તારી.
બોલશે કા?
આગળ પથુ એ તારું ડોકું આવે છે. પથુનું ડોકું આવે છે ખાલી. વાહ, તો બધા ખાવા બેસી ગયા છે. અડધું બધાનું પૂરું થઈ ગયું. મેં તો જમી લીધું છે, ભરીને જમે છે. પતું આખો રે ને થોડું. આ બધું છે. કઈ નહીં, જમી લે પછી મળે. હવે બોલો.
આપણને ખબર ન હોય.
લો કરું સર, બોલો ખરો. મોઢું સિવાય ગયો. ઈ મેં બોલી ગઈ અમને, હું બોલતી હતી ને તમે ખાવામાં ધ્યાન નથી તમારે.
આપણે બધા ખાતા હતા ને ત્યારે એને ઉતાર્યું હતું.
ડુંગળીનું શાક કર્યું ને આ બધાએ ખાધું. એવું શીખવાડે છે. આ કર્યું, ખાધું.
રોટલા બનાવ્યા, સલાડ છે.
હા, વાસણ નો વારો છે ને.
ટકવાના બની સાને. તારું નામ તો મને ના આવડે.
મારું નામ નહોતું.
ટકવાના બની સાને ને વનિતાને ને સોનિયા.
તઈ નહીં. હા. વાંધો નહીં, તમે પોરો ખાઓ, અમે દવા જેવી. આનું જ નામ લઈ લો, આનું નામ લઈ લો. વાંધો નહીં, હાલો ધોઈ નાખી.
હોટલ બાજુ આવો. જો હું બ્લોગ મારા પ્રિય કાકી છે.
તો આપણું એડ્રેસ ક્યાં એને દેવું? ખોટું ખોટું એડ્રેસ દે.
પ્રિય કઈ
ઘડીક કાળા નાળે વોટર સન ઘડીક આયા છે એમ કરે.
આ જો આ બ્લોક ઉતરે છે.
બ્લોગ ઉતરે છે, બ્લોક માં હરવું રહેવાનું. આમ કરો મને.
તું કઈ પગે લાગ મને.
પગત લઈ.
આવજો રિટર્ન આવે.
બોલતો જાય.
ભૂલોની માફી માંગીએ ને એટલે પગે
હા,
હાલો પછી હાલો.
લાગે.
હા
પગે લાગે ને પગે ન થાય.
માલણકાના કોણ તમે?
હા
માલણકામાં ગામ ધુમાડો બંધ કરશું. કાલે આપણે બધા જમવા જઈશું.
હા, જાય છે. મારા ગામમાં ગામ ધવાડો રોજ બને તો જમ્યા છે.
એવું
અહીંયા હોય જ તે કાં બહુ હોય અહીંયા એવું બધું કાંઈ.
હા.
કયું માલણકા છે?
હા, એ આપણા ગામની બાજુમાં જ છે.
તમારી બાજુમાં.
બાજુ માલણકા. હા,
હાલો હાલો હાલો, આવજો
સારું હાલો.
હાલો.
મારી બે ત્રણ આવવાનું થાય.
આવજો આવજો.